તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે છે. પૂર બાદની સફાઈ કામગીરીઓનું નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું. વડોદરાના ચારેય ઝોનમાં નિરીક્ષણ કરવામાં આવ્યું છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. પોતાના નિવેદનમાં તેમણે કહ્યું છે કે વડોદરાએ પૂરમાં ખૂબ જ ભોગવ્યું છે, વડોદરાને નંબર એક બનાવવામાં આવશે તે પ્રકારની વાત હર્ષ સંઘવી દ્વારા તેમના નિવેદનમાં કહેવામાં આવી છે અને નંબર વન બનાવવામાં કોઈ પણ પ્રકારની કચાશ નહીં છોડવામાં આવે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે પણ બારસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે.
સર્વે તો કાલનો જ ચાલુ થઈ ગયો છે.
એનો કોઈ આંકડો?
એના સોસાયટી વાઇઝ, એનું રેસિડેન્શિયલ, કોમર્શિયલ, આ બધું જ સર્વે થાય એટલે હજી એક બે દિવસ લાગશે. હું ફરી આવવાનો છું, ત્યાર સુધી આ સર્વે પૂર્ણ થશે એટલે આપ સૌને આંકડો આપવામાં આવશે. વડોદરા એ અવ્વલ જ છે અને વધુ અવ્વલ કઈ રીતે બને તે માટે સફાઈ માટે ટીમ, વધુ ટીમો, વધુ મશીનરી, આ બધું લાગ્યું જ છે. આપ સૌ એના સાક્ષી છો. આજે હું વડોદરાની ગલી ગલીએ ફર્યો છું, તમે વડોદરાની ગલી ગલીએ ફર્યા છો. કદાચ કોઈ ગલી એવી નહીં હશે કે જ્યાં એક વ્યક્તિ કામ ના કરતું હોય. આખા વડોદરાની સૌ રસ્તા પર, સૌ ગલીઓમાં જ્યાં પ્રભાવિત વિસ્તાર હતો ત્યાં તમામ જગ્યા પર આજે સફાઈ કર્મચારીની ટીમ બી અવેલેબલ છે, બીજી બી બધી ટીમ અવેલેબલ છે.